તો સ્માર્ટ સિટી અમદાવાદના ઘુમા ગામના મેઇન ગેટ સામે અને એએમટીએસના સ્ટેન્ડ સામેના રોડ ઉબડખાબડ જોવા મળી રહ્યા છે. ત્યારે થોડા સમય પહેલા જ બોપલ ઘુમાને એએમસીમાં સમાવવામાં આવ્યું છે, ત્યારે વિકાસના કામો અહીં પણ થવા જોઈએ તેવું જનતાનું માનવું છે. જોકે મણિપુર ગામ સુધી ઠેર ઠેર ઉબડખાબડ રોડ રસ્તા નજરે પડી રહ્યા છે. ત્યારે એએમસીના અધિકારીઓ મત માંગવા આવતા નેતાઓને પ્રજા લોકપ્રતિનિધિ તરીકે ચૂંટણીમાં ચૂંટીને મોકલે છે, પણ ખુરશી મળ્યા પછી આ ચૂંટાયેલા અને કહેવાતા નગરસેવકો ફક્ત નામના અને ન કશા કામના તેવું લોકમુખે હાલ ચર્ચાઈ રહ્યું છે. જો કામકાજ કરવું જ હોય તો એએમસીના અધિકારીઓને લેખિત મૌખિક રજૂઆત કરીને પણ કરી શકાય છે. ત્યારે ક્યાં સુધી આ રોડ રસ્તા રહેશે અને સ્થાનિકો વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે તે તો એએમસીના અધિકારીઓ અને સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિ જાણે. જો કે હાલ ઘુમા ગામના સ્થાનિક લોકો ઉબડખાબડવાળા રસ્તાથી ત્રાહિમામ પોકારી ગયા છે. તેવામાં ઝડપથી આ રોડ રસ્તાનું સમારકામ હાથ ધરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.